ખાસ સાંભળજો, કોઈ કલાકારોની કાપતી નથી કરતો, બહુ ધ્યાનથી સાંભળજો, પણ જાહેરમાં કહેવું પડે છે. શું કામ? આ પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારું સંભાળ. આ ભજન કેસેટમાં ગાવાવાળાએ પાંચ લાખ રૂપિયા લીધા છે, સાંભળજો, અને છતાંય ખોટું ગાયા છે. તમે સાંભળજો, ખોટું શું ને સાચું શું એનો પુરાવો આપી અને પછી ભજનના દોર તરફ નીકળવી. જેસલ સતી તોળા દે મદદની વાણ લઈ નીકળ્યા છે. સતી દરિયો તોફાને ચડ્યો છે. જેસલ મોતનો ડર દેખાય છે. સતી મોતનો ડર કોને ન લાગે? આમાંથી બચવાનો ઉગરવાનો માર્ગ. જેસલ, મેં સાંભળ્યું તું, તું તો કચ્છની ધરતીનો કાળોતરો નાગ કેવા, તને મોતનો ભય લાગે છે? મોતનો ડર લાગે છે? સતી મોતનો ડર તો કોને ન લાગે, પણ આમાંથી બચવાનો ઉગરવાનો માર્ગ. અને તેથી સતી તોળાદે સાચા શબ્દો બોલ્યા હતા. કલાકારો ક્યાંથી ખોટું ગાય છે એની હવે ચોખવટ કરું, સાંભળજો. સતી તોળાદે જેસલ જાડેજાને કે છે, પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારું સંભાળ. આગળ સતી તોળાદે શબ્દો સાચા જ બોલ્યા છે. અહીંયાથી કલાકાર ખોટું ગાય છે. શું કે છે? તારી બેડલીને બુડવા નહીં દઉં. સતી તોળાદે એમ કહેતા હોય કે પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારું સંભાળ, તારી બેડલીને હું ડૂબવા નહીં દઉં. હું કહેતા અભિમાન છે. સતી તોળાદે જો એમ કહેતા હોય કે તારી બેડલીને બુડવા નહીં દઉં, તો એ સતી તોળાદેનું અભિમાન છે. બાકી સતી તોળાદે સાહેબ અભિમાનની વાત કરી જ નથી. કલાકારો ખોટું ગાયા છે કે તારી બેડલીને બુડવા નહીં દઉં. સાચા શબ્દો શું છે? પાપ તારું પુકારે જાડેજા, ધર્મ તારું સંભાળ. સતી તોળાદે શું કે છે? તારી બેડલીને બુડવા નહીં દીએ કોણ? ઉપરવાળો. એનું ભજન કર, એ તારે તો તરવું છે, બાકી ડૂબવું છે એ નક્કી છે.
સમજાણું? એનું ભજન કર, ઈ તારે તો તરવું છે, મારી કોઈ હસ્તી નથી તને તારવાની. સતી તોળાદે હું કે છે, ઘણી જગ્યાએ કલાકારો ખોટું ગાતા. હમણાં એક ભાઈ ગાતો હતો, મીરા મહેલથી ઉતર્યા. સાંભળજો, જેસલતોરણના ભજનના દોર તરફ જવું છે, પણ અમુક વસ્તુ જરૂરી છે સાહેબ, તમને કહું. એક ભાઈ મારા સ્ટેજ ઉપર આવીને મને કે ગઢવીભાઈ ભજન ગાઓ, ઘરધણીને બોલાવો. મેં કીધું આવ્યા. મને કે ગઢવીભાઈ ગાઓ તો ગાયા. મને કે મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. ભજન પૂરું કરવા દીધું. ભજન પૂરું થયું પછી ન રહેવાનું એટલે હળવે કરીને કીધું કે ભાઈ તમે આ ભજન ખોટું ગાયા છો. મને કે ગઢવી બને નહીં. મેં કીધું બને, ખોટું ગાયા છો. મને કે ના સાચું ગાયો. મેં કીધું હવે તમને પુરાવો આપું. મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. રાણાના બાપની તાકાત નહોતી સાહેબ મીરાબાઈનો હાથ પકડી શકે. કેમ? ઝેરના કટોરા મીરાબાઈના ઓરડે મોકલ્યા રાણાજીએ, એ અમૃત કરીને પી ગયા. હાપના કરંડિયા જો મીરાબાઈના ઓરડે મોકલે અને ફૂલડા થઈને આવે, આવા પરચા જો રાણાજીને મળ્યા હોય તો એ રાણો કોઈ દી મીરાબાઈનો હાથ પકડી શકે ખરો? સાચા શબ્દ શું છે હવે તમને કહું, સાચા શબ્દ શું છે હવે સાંભળજો કે મીરા મહેલથી ઉતર્યા એને રાણાએ જોડ્યા હાથ. પછી મીરાબાઈ શું કે છે? હાથ મત જોડો રાણાજી, કરલો મુખસે બાત. કઈ વાત? સત્સંગ કરવાની વાત કરી છે. ક્યાં હાથ પકડવો ક્યાં સત્સંગ કરવું. એ ભજન ગઈને જો પાછો વળી જાય તો વાંધો નહીં, પાછું એમાં ને એમાં એના ઢાળમાં મને કે તારી ઉંમર ઘણીને ધન થોડા. મેં કીધું આ એ શબ્દો ખોટા છે, ભલા માણા હું નીકળી પડ્યા છો. મેં કીધું પહેલા ભજનને સમજો. આ જોત ઉપર જે બાવલીઓ બેઠો છે એ બાવલિયાને પૂછો, એ જગ્યામાંથી બેહવા માટે કેટલી તપસ્યા કરી હશે ને ત્યારે એ બાવલિયાની જગ્યા મળી છે. સાહેબ નથી મફતમાં મળતા, એના મૂળ સુકવવા પડતા. પૂછી લે ઓલા સિદ્ધ સંતોને, નથી મફતમાં મળતા. એના માટે તો સાહેબ કંઈક ત્યાગવું પડે છે, કંઈક છોડવું પડે છે, કંઈક આપી દેવું પડે ને તો મળે, બાકી નથી મફતમાં મળતા. સાહેબ તમને કહી દઉં, કારણ એને બીજા ભજનમાં કીધું તારી ઉંમર ઘણી અને દન થોડા. આ શબ્દો ખોટા, સાચા શું સાંભળજો, અહીંયા અહીંયા ધ્યાન રાખજો. સાચા શબ્દો શું, ખોટા શું? વાટવડા વીરા તારી ઉંમર ઘણી નહીં ઘટી. તમારી મારી આજની રાત જિંદગીમાંથી વધી કે ઘટી?
વધી કે ઘટી?
ઘટી ઘટી.
ઘટી ને? એટલે કવિ એવું લખે છે કે વાટવડા વીરા તારી ઉંમર ઘટી અને દન થોડા, જે દિવસો થોડા છે ને એમાં ભજન કરી લે. આ સાચા શબ્દો છે. બાકી બસ નીકળે પડે ચાદરો નાખી અને સાહેબ હેરાન કરતા હોય, ક્યાં જાઉં પણ, હે? પણ ઘણી જગ્યાએ મજા છે. હમણાં એક લોભી બાપ, હવે હવે નીકળી ગયો છે, સાંભળજો. એક લોભી બાપ પાંચ વર્ષના દીકરાની આંગળી પકડીને મેળામાં ફરવા લઈ નીકળ્યો. બહુ ધ્યાનથી સાંભળજો સાહેબ. લોભી બાપ પાંચ વર્ષના દીકરાની આંગળીનું ટેરવું પકડી બરાબર મેળામાં પહોંચ્યા. એટલે દીકરાએ કીધું કે પપ્પા ચીકુ. બેટા ચીકુ નહીં, નાની ચીકુડી, ચીકુ બધા શાહવાડી. ધ્યાનથી સાંભળજો, મજા આવશે. આગળ ગયા, તરબૂચ જોઈએ. પપ્પા તરબૂચ. બેટા તરબૂચ નહીં, નાની તરબૂચડી, તરબૂચ બધા શાહવાડી. આગળ ગયા, દડો જોઈએ. પપ્પા દડો તો લઈ દો. બેટા દડો નહીં, નાની દડી, દડા બધા શાહવાડી. આગળ ગયા, બેટ જોઈએ. એ પપ્પા બેટ તો લઈ દો. બેટા બેટ નહીં, નાની બેટડી, બેટ બધા શાહવાડી. એક રૂપિયાનું લોભી બાપે દીકરાને કાંઈ નો લઈ આપ્યું. બાપ દીકરો બે ઘરે આવ્યા અને બાપ ખુરશી નાખીને ઘર વચ્ચે બેઠો છે અને એટલું બોલ્યો કે લાલિયા પાણી લાય. એનો પાંચ વર્ષનો દીકરો બોલ્યો નહીં લાવું. રહોડામાંથી એની મમ્મી બોલી, બેટા એ તારા પપ્પા છે. ત્યાં પાંચ વર્ષના દીકરાએ જવાબ આપ્યો કે મમ્મી મમ્મી એ પપ્પાની નાની પપ્પુ છે, પપ્પા બધા. તાળી પાડો, ખબર પડે. જે વાત છે જો હા, શાહવાળીનું પાણી. હા.